ભાજપે નોંધાવી છે આચારસંહિતા ભંગની ફરિયાદ. સોશિયલ મીડિયામાં જ્ઞાતિ આધારિત મત મંગાતા હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હું મેર છું, મારો મત મારા સમાજને જેવા લખાણની એક પોસ્ટ કરવામાં આવી હતી. નાથા ઓડેદરાની પોસ્ટને ટાંકીને આ અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે. પોસ્ટ અંગે જિલ્લા ચૂંટણી અધિકારીને ફરિયાદ કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, આચારસંહિતા ભંગની પહેલી ફરિયાદ નોંધાવવામાં આવી છે, જણાવવા માંગીશું શું હતી આ ઘટના?
જી જણા, ચોક્કસ એવું કહી શકાય કે પોરબંદરમાં આચારસંહિતા ભંગની ફરિયાદ ભાજપ દ્વારા ચૂંટણી અધિકારી સમક્ષ કરવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો સોશિયલ મીડિયામાં પોતાની જ જ્ઞાતિને મત, પોતાની જ જ્ઞાતિના ઉમેદવારને મત આપવા માટેનું કહેવામાં આવ્યું હતું અને એ પોસ્ટ કરવામાં આવી હતી. સ્વાભાવિક છે કે હું મેર છું એટલે મારો મત મારા સમાજને, આ પ્રકારની નાથા અડોદરિયા દ્વારા પોસ્ટ કરવામાં આવી હતી સોશિયલ મીડિયામાં અને એ પોસ્ટના કારણે સ્થાનિક કક્ષાએ જોવા જઈએ તો આ ગંભીર મુદ્દો હતો, જેનાથી વોટનું ધ્રુવીકરણ પણ થતું હતું ને એટલા જ માટે ભાજપે આ પ્રકારની જે ફરિયાદ છે એ સ્થાનિક કક્ષાએ નોંધાવી છે અને એની એ આચારસંહિતા ભંગની ફરિયાદ વહીવટીતંત્ર દ્વારા પણ લેવામાં આવી છે અને હવે ચોક્કસ એની સામે એક્શન કેવા લેવા એ અંગે નિર્ણય લેવામાં આવશે, પણ તાત્કાલિક અસરથી પોસ્ટ પર બેન મૂકવાનો પણ નિર્ણય લેવાયો છે. જી.
જી બિલકુલ, આભાર હિતલ. તો પોતાની જ્ઞાતિને જ મત આપવો તે માટેની પોસ્ટ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, જે ભાજપના નેતાને નજરે પડી અને ત્યારબાદ આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવવામાં આવી. ઉલ્લેખનીય છે કે 7મી મે ખૂબ જ નજીક છે અને તે પહેલા આ પ્રકારની ઘટનાઓ પર નજર રાખવામાં આવી રહી છે બંને પક્ષો તરફથી. ત્યારે હાલ હું મેર છું અને મારો મત મારા સમાજને, આ પ્રકારની એક પોસ્ટ વાયરલ થતા તે લઈને ભાજપે આક્રમક વલણ અપનાવ્યું છે અને આચારસંહિતાની ફરિયાદ નોંધાવી છે. અન્ય સમાચારો મળી.